ઓવર સ્પીડમાં વાહન ચલાવનારા વાહન ચાલકો સામે Vadodara શહેર ટ્રાફિક પોલીસ દ્વારા લાલાક કરવામાં આવી છે. Vadodara શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિકના નિયમોને લઈને હવે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ખાસ કરીને જ્યારે અકસ્માતોની સંખ્યા સતત વધી રહી હોય તેવામાં આ અકસ્માતોની સંખ્યા ઘટાડી શકાય અને લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે તેવા આશય સાથે Vadodara શહેર ટ્રાફિક પોલીસ કામે લાગી ગઈ છે. તે જ અંતર્ગત ઓવર સ્પીડમાં વાહન હંકારતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. શહેરના અલગ અલગ વિસ્તારમાં સ્પીડ ગન વડે ઓવર સ્પીડિંગ કરતા જે વાહન ચાલકો છે તેઓ સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. સ્પીડ ગન વડે તેઓની સ્પીડ ટેસ્ટ કરવામાં આવે છે અને આ અંતર્ગત ઈ મેમો આપીને કાર્યવાહી થઈ રહી છે. વાત કરીએ તો શહેરના વિવિધ વિસ્તારોમાં સ્પીડ ગનના આધારે લગભગ એકસો ને પચીસ જેટલા વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી રહી છે અને અલગ અલગ ટ્રાફિકના નિયમોને લઈને પણ સઘન કાર્યવાહી Vadodara શહેર ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. વધુ માહિતી ટ્રાફિક એસીપી ડીએમ વ્યાસ દ્વારા આપવામાં આવી.
સ્પીડ ગન કાર્યરત છે અમારી. એમાં લગભગ દિવસના સો જેટલા મેમા આપીએ છીએ. છેલ્લા અઠવાડિયા દરમિયાન લગભગ છસોથી સાતસો જેટલા મેમા આપેલા છે.
કયા કયા વિસ્તારમાં મુખ્યત્વે આપવામાં આવ્યા છે?
મુખ્યત્વે અમે અકોટા ચાર રસ્તા છે અને અટલ બ્રિજ ઉપર તેમજ જે ફાસ્ટ ટ્રેક હોય છે એ જગ્યા પર અમારા કેમેરા મૂકી અને એમના ઈ ચલણ જનરેટ કરીએ છીએ.
આ ઈ ચલણ જે આપવામાં આવે છે સર, તે સીટ બેલ્ટ, હેલ્મેટ કયા પ્રકારના છે?
એ સ્પીડ માટે જ હોય છે. સ્પીડ ગનમાં એમાં જે તે રોડ ઉપર જે સ્પીડ લિમિટ હોય છે એ સ્પીડ લિમિટથી ઉપર પાંચ કિલોમીટર પર અવર અમે એડ કરીએ છીએ. જેમ કે ચાલીસની લિમિટ હોય ત્યાં અમે પિસ્તાલીસ સેટ કરીએ અને પિસ્તાલીસ ઉપર જાય તો એનો ઓટોમેટિક ઈ ચલણ જનરેટ થઈ જતું હોય છે અને એનો ફોટો પડી જતો હોય છે.
કેટલા સમયમાં આ ઈ ચલણ જે હોય છે તે ભરવા પાત્ર હોય છે?
હા, એ ઈ ચલણ અમને તો જેવું એમને મેસેજથી મળે છે ફોન ઉપર તરત જ એમને ભરવા ભરવાપાત્ર હોય છે અને જો એ ભરવામાં મોડું કરે છે તો એ પછી એમને કોર્ટમાં જઈને ભરવાનું થાય છે.
મુખ્યત્વે એક સ્પીડ ગન જે ચેક થતો હોય ત્યારે સ્પીડ આવતી હોય છે, ત્યારે એ સ્પીડનો કેટલો મેમો આપવામાં આવતો હોય છે?
શું કહો છો?
જે સ્પીડ હોય છે, સ્પીડ લિમિટ તમે કહો છો, સ્પીડ લિમિટ બાંધેલી હોય છે, એ સ્પીડ લિમિટમાં ઓવર જ્યારે કોઈ વ્હીકલ જાય તો એ વ્હીકલને એ સ્પીડને લઈને કેટલો મેમો આપવામાં આવતો હોય છે?
હા, એ બે હજારનું હોય છે. ફોર ફોર વ્હીલ હોય તો એના એના નેમ પ્લેટ ઉપર, નંબર પ્લેટ ઉપર અમે ફોકસ કરીએ તો એનો ફોટો પડી જાય છે અને ઓટો જનરેટ થાય છે. એમાં બે હજારનો મેમો થાય છે.
એવી કોઈ ગાડી સાહેબ ધ્યાને આવી છે સ્પીડ ગનમાં કે અગાઉનો મેમો આપેલો હોય ને ભરવા ભર્યો ના હોય ને ફરી એકવાર ફરી એને મેમો ફટકારવામાં આવ્યો હોય?
અલગ અલગ જગ્યાએ અલગ અલગ અધિકારીઓ આ કાર્યવાહી કરતા હોય છે અને એનું સબમિશન જે થતું હોય છે એમાં અમારી પાસે ડેટા ના હોય, પણ જો એ આરટીઓ તરફથી દંડ લેવામાં આવતો હોય તો એની આરટીઓમાંથી માહિતી મળી શકે અને જો એકથી વધુ દંડ હોય તો એનો દંડ ડબલ થઈ જાય છે.